ઉપલેટાના તેલંગણા ગામમાં કમોસમી વરસાદ પણ હતો આ વરસાદને કારણે ખેડૂતોને રાતે પાણીએ રોવાનો વારો આવ્યો છે કમોસમી વરસાદને કારણે કપાસ મગફળી અને સોયાબીન જેવા પાકોની ભારે નુકસાની વેઠવી પડી રહી છે ત્યારે ખેડૂતો સહાય અને વળતર તેમજ તાત્કાલિક સર્વે કરવામાં આવી તેવી માંગ કરી રહ્યા છે મારું ગામ તલંગણા તાલુકો ઉપલેટા જિલ્લો રાજકોટ હું ખેડૂત એભાદુદા બેરા આજે ત્રણ દિવસથી આ વરસાદને કારણે જે કંઈ અમારે નુકસાન થયું છે એમાં તો કોઈ પારાવાર બાકી નથી એવું નુકસાન થયું આજ ખેતીમાં ખર્ચા જોવો તો ખાતર બિયારણ દવા આ મજૂરી તમામ વસ્તુની કોઈ મર્યાદા બારી મોંઘવારી છે એની સામે અમારા જે મોલ થાય છે કપાસ છે સોયાબીન છે માંડવી છે અટાણે અટાણા હારામારો રામ મોલ હોય એનો કોઈ ભાવ નથી મળતો અમે અહીંથી રાતે અમે ટ્રેક્ટર ભરી યાર્ડમાં રાઈતા કે કાંઈ બીજેથી બપોર વારો આવે તો હરાજીમાં જઈએ તો ભાવ ન મળે એટલે આવા ખેડૂતની એવી માટી દિશા છે કે કોઈ સીમા નથી એક બાજુ કુદરતનો માર એક બાજુ ભાવનો તકલીફ વાળું અને આજે અમે અમારી પ્રજાને કહીએ કે દીકરા આમાં ખેતીમાં થોડુંક ધ્યાન દઉં આવો તો નાની સેન તો આમાં કોઈ ખુશી થાય એમ નથી કોઈ નાની સિંગ ખેતી કરે એવું નથી કારણ કે આમાં એ દેખે છે કે આમાં અમને મૂલ નથી હોય એમ તો હું ખેતી કરે નાની સિંગે એટલે અમારે સરકારને એવું કહેવું કે આમાં જરાક સર્વે કરાવો અને આવીને જોવો તાત્કાલિક સર્વે કરાવો બે દિન તડકો નીકળી હું કઈ જાય પછી તમને દેખાય નહીં તો એવું થાય એના કરતાં અત્યારે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતની વારે આવો તો વધારે બધા સારું થાય કે ખેડૂત ટાઈમ કંઈ આપઘાત કરતો થાય અને માથે લીણાના બોજ થઈ જાય અત્યારે વિચારકો અમે બધું એગ્રોમાં દવા બાકી લીધી હોય મજૂરને બેટી કેડીનું દેવાનું કીધું હોય અમારે ઢોરનો નીલ સારો હોય કે અમે આમાં નિભાવ કરવાનો અમારે કઈ રીતનો રહે એટલે ધિરાણ ઉપાય છે થાય અમારે ધિરાણનું શું કરું ધિરાણમાં કંઈક માફી કરે એવી કંઈક સહાય કરે કંઈક વારે આવે ન ક ખેડૂત દિવસે દિવસે ખેતી છોડી અને હાવ નમાલો થઈ જાય એના કરતાં કોઈક વાયરે આવો અને ટેકો ઈયો ગયો ખેડૂતને વાયરે આવો કોક વાયરે આવો